Jungle. Audio Jungle.
સોનગઢ ખાતે પીવાનું પાણી સમયસર આપવામાં આવતું ન હતું, જેને લઈને સ્થાનિક ચીફ ઓફિસરને લેખિતમાં ફરિયાદ કરવા પહોંચ્યા હતા. ત્યારે ચીફ ઓફિસર ઓફિસમાં સોફા પર આરામ ફરમાવતા નજરે પડ્યા હતા. તેમજ ચીફ ઓફિસર દ્વારા અરજદાર સાથે ગેરવર્તણૂક કરવામાં આવેલ હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. તાપી જિલ્લાની સોનગઢ નગરપાલિકામાં પાણી માટે અંધાર વહીવટ કરવામાં આવી રહ્યો હોય તેવું જણાઈ રહ્યું છે. પાણી ખાતાના એન્જિનિયરો કોઈપણ પ્રકારનું ધ્યાન આપતા નથી, ત્યારે સમયસર લોકોને પાણી પણ પહોંચતું નથી. કોઈ નિશ્ચિત સમયે પાણી આવતું નથી. નગરપાલિકા દ્વારા પોતાની મનમરજી મુજબ ગમે ત્યારે પાણી આપવામાં આવે છે. તેમજ પાણીની સમસ્યાને લઈને સ્થાનિકો દ્વારા ફોન કરવામાં આવે તો ફોન કોલ ઉપાડવાની તસદી પણ લેવામાં આવતી નથી અને કોલ પણ રિજેક્ટ કરી દેવામાં આવે છે. તેમજ પંપ હાઉસના કર્મચારીઓને કહેવામાં આવે છે કે કોઈના પણ ફોન આવે તો રિસીવ કરવા નહીં. આ રીતે નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા લોકોને સમસ્યા પણ યોગ્ય રીતે સાંભળવામાં આવતી ન હોય તેવું ફલિત થઈ રહ્યું છે. આ પાણીની સમસ્યાને લઈને અનેક વખત રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ ચીફ ઓફિસર કે અન્ય અધિકારીઓ દ્વારા આ મામલે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી, જેના કારણે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ સમગ્ર મામલાને લઈને સોનગઢના રહેવાસી અજયભાઈ ગિરજાશંકર જોશી અને અન્ય રહીશો સાથે મળીને ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરવા પહોંચ્યા હતા. અત્યારે બપોરના સમયે નગરપાલિકામાં ગણ્યા ગાંઠ્યા કર્મચારીઓ હોવા છતાં તેમજ કોઈ કર્મચારી ન હોવા છતાં પણ એસી ચાલુ રાખીને નાણાંનો વેડફાટ કરવામાં આવી રહ્યો છે. જે બાદ ચીફ ઓફિસરની ઓફિસમાં જતા ચીફ ઓફિસર સાહેબ તો સોફા પર આરામ ફરમાવતા જોવા મળ્યા હતા. તેમજ ચીફ ઓફિસર દ્વારા અજય ગિરજાશંકર જોશી તથા રહીશ સાથે ગેરવર્તણૂક કરવામાં આવેલ હોવાના આક્ષેપો અજયભાઈ જોશી દ્વારા કરવામાં આવી રહ્યા છે. અહીં ચીફ ઓફિસર દ્વારા ગેરવર્તણૂક કરવામાં આવતા મુખ્યમંત્રીને લેખિતમાં ફરિયાદ કરવામાં આવી હતી. તેમજ સમગ્ર મામલાને લઈને યોગ્ય તપાસ કરવામાં આવે અને જવાબદાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. Reporter Kundan Patil, Tehelka news, Tapi.
મારું નામ અજયભાઈ ગિરજાશંકર જોશી, રહેઠાણ મરીમાતા રોડ, સાંઈબાબા મંદિર સામે. હું પોતે સિનિયર સિટીઝન છું. મારે ત્યાં અમારા એરિયામાં પાણીની ખૂબ જ તકલીફ પડે છે. કોઈ જાતનું પાણી આવવાનો ટાઈમ નક્કી નથી રહેતો, ગમે તે ટાઈમે પાણી આપે છે. આની વારંવાર અરજીઓ પણ આપી છે, ત્રણ ચાર વખત અરજી આપી આવ્યા છે. ચીફ ઓફિસર સાહેબને રૂબરૂ બે વાર મળી આવ્યા છે, છતાં પણ આ બાબતમાં કોઈ ધ્યાન દોર્યું નથી. હવે અમે જાતે અરજી આપવા આવ્યા છે. આજે તારીખ આજે એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ બપોરે ત્રણ વાગે અમે અરજી આપવા આવેલા અને અમે ચીફ ઓફિસર સાહેબની ઓફિસમાં ગયા તો મેં જેવો દરવાજો ખોલ્યો તો ચીફ ઓફિસર સાહેબ સોફા પર આરામથી સૂતા હતા અને એના એમના ટેબલ પર ફ્રૂટ પડેલા હતા, જ્યુસના બાટલા પડેલા હતા અને પોતે સૂતેલા હતા આરામથી. અને નગરપાલિકામાં કોઈ પણ કર્મચારી હાજર નહોતો. ખાલી આટલી મોટી નગરપાલિકામાં ચારથી પાંચ જ કર્મચારી હાજર હતા. અને ચીફ ઓફિસર સાહેબને અમે પાણી બાબતનો અમે અરજી આપી. ચીફ ઓફિસર સાહેબ અમારી સાથે ગેરવર્તણૂક કરી, ગેરરીતે ગેરવ્યાજબી રીતે વાતચીત કરી અને અમને દિલાસો આપ્યો કે અરજી પર સહી કરીને આપી દઉં છું તમને, અને પછી અરજી પર સહી કરીને અમને અરજી આપી. અમે કીધું કે અમારે ત્યાં પાણીની તકલીફ છે, પાણીનો કોઈ ટાઈમ નક્કી નથી, ગમે તે ટાઈમે આવે છે. બીજું, આ ઓફિસમાં આટલા બધા કર્મચારીઓની ભરતી કરી છે કે જેટલી કર્મચારીઓની જરૂર જ નથી, છતાં પણ આ બધા કામોમાં બેદરકારી છે અને હવે વહીવટ પર ચાલે છે, કોઈ બોડી ચાલતી નથી, વહીવટ ચાલે છે, એટલે એ લોકો એ લોકોની મનમાની રીતે બધું ચલાવે છે. કોઈ પણ જાતની ખર્ચો મનમાન ફાવે એ રીતે ખર્ચો કરે છે. બપોરના ટાઈમે કર્મચારીઓ નહીં હોય તો પણ ઓફિસના એસી ચાલુ, ફેન ચાલુ રહે છે અને પ્રજાના પૈસાનો વેડફાટ કરી રહ્યા છે નગરપાલિકામાં. તો આ માટે આપશ્રીને વિનંતી કે આ બધું ધ્યાનમાં લઈ અને આ માટેનું કંઈ યોગ્ય કાર્યવાહી કરવા વિનંતી છે.
આ અંગે તમે ફરિયાદ કરી છે?
હા,
આ અંગે તમે ક્યાં ફરિયાદ કરી છે?
આ અંગે અમે મુખ્યમંત્રી શ્રી સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલને ફરિયાદ કરી છે, પછી મુકેશભાઈ પટેલ પ્રભારી મંત્રીને કરી છે.
Jungle. Audio Jungle.